અને આજનો જે વિષય છે આપણો, એ વિષય એક શબ્દના અર્થઘટન પર છે અને એ શબ્દનું અર્થઘટન આપણે આ વચનના આધારે જોઈશું. અને આ જે શબ્દ છે એ શબ્દ છે સનાતન. આજે ભારત દેશની અંદર સનાતન, સનાતન, સનાતન એવા શબ્દો લગાતાર આપણે કાને આવી રહ્યા છે અને સમા સનાતન શબ્દની અલગ અલગ વ્યાખ્યાઓ કરવામાં આવી રહી છે, અલગ અલગ બાબતો એમાં વર્ણન કરવામાં આવી રહ્યું છે. પરંતુ આજે આપણે સનાતનનો સાચો અર્થ બાઇબલમાંથી જોઈશું. હાલેલુયા. સનાતનનો મતલબ એ થાય કે જેનો અંત ન હોય તે અનંત છે. સનાતનનો સીધો અર્થ થાય કે જેનો કોઈ અંત જ ન હોય એ સનાતન. સનાતનનો મતલબ થાય સદાકાલિક, હર હંમેશને માટે જે હોય, જેની ઉપસ્થિતિ હોય એ સનાતન છે. સનાતનનો બીજો અર્થ થાય છે કે જે કદી નષ્ટ ન થાય, જે કદી નષ્ટ ન થાય એ સનાતન. અને સાદો સરળ હજી બીજો ગુજરાતી શબ્દ વાપરીએ તો કે અવિરત, લગાતાર ચાલતું રહે, લગાતાર એની ગતિ ચાલતી રહે, અવિરતપણે લગાતાર એ એની ગતિ ચાલતી રહે એ સનાતન કહેવાય. આ દુનિયા અંદર જે કંઈ સૃષ્ટ વસ્તુ છે, જે કંઈ બનાવેલી વસ્તુ છે, ઉત્પન્ન થયેલી વસ્તુ છે, એનું અંત છે. જેનો જન્મ છે એનું મરણ પણ છે, જેનું ઉત્પત્તિ છે એનું એક દિવસે વિલય પણ છે. એટલે સનાતન શબ્દ કોને લાગુ પડે છે એ આપણે બહુ જ વિસ્તારથી અને બહુ ઊંડાણથી આજના સંદેશમાં આપણે જોઈશું. સનાતન કોઈ ધર્મને લાગુ નથી પડતું, સનાતન કોઈ જાતિને લાગુ નથી પડતું, સનાતન કોઈ દેશના લોકો યા કોઈ જાતિ સમૂહ યા કોઈ સંપ્રદાયને લાગુ નથી પડતું. સનાતન એ કોઈ વસ્તુને પણ લાગુ નથી પડતું, કોઈ ગ્રહોને પણ લાગુ નથી પડતું, એટલે સુધી કે અનંત આકાશને પણ સનાતન લાગુ નથી પડતું. સનાતન કોણ છે એનો અસલી અર્થ આપણે આજના સંદેશમાં શીખીશું. સનાતન સમજવા માટે પહેલાં નાશવંતને સમજવું પડશે કે કઈ વસ્તુ નાશવંત છે, કઈ વસ્તુનો અંત છે, કઈ વસ્તુનો એક છેડો છે, તો જ આપણે સનાતનને સારી રીતે સમજી શકીએ. અને એના માટે આપણે બાઇબલમાંથી એક વચન વાંચીએ. વચન વાંચીએ તો પહેલાં થોડી પ્રસ્તાવના જોઈ લઈએ. એના માટે આપણે સમજીએ કે જે કોઈ વસ્તુ બનાવવામાં આવેલી છે, નિર્માણ કરવામાં આવેલી છે, જેને જન્મ આપવામાં આવ્યો છે, જેને કંઈકમાંથી કંઈક રીતે રૂપ આપવામાં આવેલું છે, એ કદાપી સનાતન હોઈ ન શકે, કેમ કે એ નષ્ટ થઈ શકે છે, એનો એક દિવસ અંત આવશે. એટલે સનાતન આ જે જે કંઈ આ બધી વસ્તુઓ આપણને દેખાતી યા ન દેખાતી વસ્તુઓ છે એની સાથે લાગુકરણ કરી શકાતું નથી, કેમ કે બધી વસ્તુ નાશવંત છે. ઉત્પત્તિ તેના પહેલા અધ્યાયના પહેલા વચનમાં લખ્યું છે કે આદિએ ઈશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા.
અહીંયા દેવ શબ્દ લખેલો છે, જે ગુજરાતી ભાષાનો એટલો સારો શબ્દ નથી, એટલે આપણે હંમેશા ઈશ્વર યા પરમેશ્વર શબ્દ વાપરીએ છીએ, દેવ શબ્દ આપણે વાપરતા નથી. વ્યાકરણની દ્રષ્ટિથી વાત કરું છું. તો અહીંયા આપણે જોઈએ કે આપણે પરિચય લઈએ પહેલાં કે આરંભમાં, ઇન the beginning, શરૂઆતમાં ઈશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. તાળી પાડી આપણે પરમેશ્વરને માટે. સનાતન શબ્દને પહેલાં આપણે ધીરે ધીરે સમજીએ તો ખ્યાલ આવશે કે સનાતન શું છે. આપણે જોઈએ કે આરંભમાં, બિગિનિંગમાં, જ્યારે કશું જ હતું નહીં, શૂન્ય અવકાશ હતો, ત્યારે કોણ હતું? ઈશ્વર હતો, જેનો આરંભ છે. લોજિકલી જોઈએ કે જેનો આરંભ છે તેનો અંત પણ છે. પણ આપણે જોઈએ કે શું ઈશ્વરનો આરંભ છે તો અંત છે કે નહીં, એ પણ આપણે જોઈશું. આદિએ ઈશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. પૃથ્વીને વૈજ્ઞાનિક લોકોએ માપી લીધી કે આટલા આટલી આ પૃથ્વીનું ગોળાર્ધ છે, આ છે, તે છે. ઘણું બધું સંશોધન રોજે રોજ થઈ રહ્યું છે. આકાશ તો અનંત છે, અમાપ છે. આકાશ અનંત છે, અમાપ છે, અસીમિત છે. અને આપણે જે જોઈએ છે તે આપણે આકાશ નથી જોઈ રહ્યા, એ આકાશનું પહેલું લેયર આપણે જોયા છે, જેમ કે વાદળ જોઈ રહ્યા છે અને પછી બ્લુ કલરનું આપણે કંઈક સ્કાય યા વાદળ જોઈએ, આકાશ જોઈએ છે. પણ એની ઉપર અનંત અવકાશ છે, જેને આપણે અવકાશ કહીએ છીએ, જ્યાં કશું જ નથી. આ અલૌકિક બાબતો છે, એ અવકાશ છે. અને એ બનાવનાર પણ એવો જ હોવો જોઈએ. એક નાનું બાળક માટીનું એક રમકડું બનાવે તો સ્વાભાવિક છે એ એના કરતાં નાની વસ્તુ એના હાથ હથેલીમાં સમાય એવી એક કાદવની એક આકૃતિ બનાવશે. એના કરતાં કદાચ દસ ગણી યા પાંચ ગણી યા નાની, એકદમ એ દસ ગણી યા પાંચ ગણી નાની કહું છું, સો છે તો પછી દસ યા પાંચ એટલા ટકા લેસ, એટલા ઓછા એ પોતાની એક આકૃતિ નિર્માણ કરશે. પણ જો ઈશ્વર એવો અનંત છે, એવો અદ્ભુત છે કે એણે બનાવ્યું શું? આકાશ બનાવ્યું. અહીં ગુજરાતીમાં આકાશ લખ્યું છે, પરંતુ મૂળે એનો અર્થ થાય છે હેવન, સ્વર્ગ. સ્વર્ગ તો અનંત છે, કદી નષ્ટ થનારું નથી. એટલે આપણે સમજવાનો કોશિશ એ કરીએ, આકાશ શબ્દ કરતાં પણ વધારે વિશેષ અર્થને સમજીએ. ઈશ્વરે સ્વર્ગનું નિર્માણ કર્યું જે અનંત છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પણ જો આપણે સાધારણ ગુજરાતી વ્યાકરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું તો આકાશ પણ અંત છે એનો પણ. એ ભલે તમારી નજરમાં અમાપ છે, અસીમિત છે, સાયન્સ હજુ એને પારખી નથી શક્યું, એ અલગ વાત છે, પરંતુ એક દિવસે આ આકાશનો પણ અંત થવાનો છે, આપણે જોઈશું બાઇબલની અંદર. તો પરમેશ્વરે આરંભની અંદર આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા, બનાવ્યા નહીં લખ્યું. જો બનાવ્યા હોત ન તો કંઈકમાંથી કંઈક બને, માટીમાંથી રમકડું બને, હે ને, લાકડામાંથી ફર્નિચર બને, એટલે કંઈ વસ્તુ હોય તેમાંથી બને. પણ ઉત્પન્ન કરવાનો મતલબ જ્યાં કશું જ નથી ત્યાં નિર્માણ કરવું. ઈશ્વરે શૂન્યમાંથી સૃષ્ટિનું સર્જન કર્યું. આપણા ઈશ્વરને માટે તાળી પાડીએ આપણે, હાલેલુયા.
પ્રકટીકરણ તેનું એકવીસમો અધ્યાય અને પહેલા વચનમાં લખ્યું છે, પછી મેં નવું આકાશ તથા નવી પૃથ્વી જોયા, કેમ કે પહેલું આકાશ તથા પૃથ્વી પહેલું આકાશ તથા પહેલી પૃથ્વી જતા રહેલા છે અને સમુદ્ર હવે છે જ નહીં. તાળી પાડી આપણે, હાલેલુયા. જો ઈશ્વરે અનંત આકાશ બનાવ્યું અને ઈશ્વરે અનંત આકાશ બનાવ્યો અને અલૌકિક પૃથ્વી બનાવી, પૃથ્વી પર અલૌકિક જીવ સૃષ્ટિ મૂકી. વિજ્ઞાન કોશિશ કરી રહ્યું છે કે મનુષ્ય જાતને માટે કોઈ બીજા ગ્રહ પર પણ રહેવા માટે મોકો મળે, એમ કરતાં એ ચંદ્ર પર જાય છે, મંગળ પર જાય છે, લગાતાર સંશોધન કરી રહ્યું છે, પણ એવી અલૌકિક સૃષ્ટિ બીજી કાંઈ નથી કે જ્યાં જીવન નિર્ભર રહી શકે, જીવન હોઈ શકે એવું બીજી દુનિયામાં કોઈ બીજી વસ્તુ, આ બ્રહ્માંડમાં એવી કોઈ બીજી બીજા કોઈ ગ્રહો નથી. કલ્પનાઓ તો બહુ બધી છે, પરિકલ્પનાઓ અને સાયન્સ ફિક્શન તો બહુ બધી વાતો કરે છે, પરંતુ પૃથ્વી અલૌકિક ઈશ્વરે બનાવી, અલૌકિક જીવ સૃષ્ટિ બનાવી છે. પરંતુ બહુ ધ્યાન આપવા જેવી વાત છે કે પ્રકટીકરણ છેલ્લા પુસ્તકની અંદર પ્રભુનું વચન કહે છે, પછી મેં નવું આકાશ તથા નવી પૃથ્વી જોયા. એટલે કે જે ઈશ્વરે આદિએ આરંભમાં ઈશ્વરે જે આકાશ અને પૃથ્વી બનાવ્યા એ હવે છે જ નહીં. જે પૃથ્વીને તમે અલૌકિક ગણો છો, જે જે આકાશને તમે અનંત ગણો છો, એ પોતે નથી, એ પોતે હવે રહેવાનું નથી, મતલબ એનો પણ નાશ થવાનો છે. એટલે કે આ દુનિયામાં કંઈ જે કંઈ વસ્તુ બનેલી યા બનાવેલી યા ઉત્પન્ન થયેલી છે એ બધી જ નાશવંત છે. એટલે કે જે કંઈ તમે જુઓ છો ને નથી પણ જોઈ શકતા, અમુક એવા ગ્રહો નથી જોઈ શકતા, અમુક તારાઓ નથી જોઈ શકતા, અમુક એવી જીવ સૃષ્ટિ છે, અમુક અમુક જંતુ છે, વિષાણુઓ છે, આપણે જોઈ નથી શકતા નરી આંખોથી. કંઈક સાધનોથી જોવાનું કોશિશ કરાય છે, પણ તો છતાં અમુક એવી વસ્તુ છે અદ્રશ્ય રૂપમાં પણ છે પ્રેઝન્ટ. તે બધી જ વસ્તુ જે ઉત્પન્ન થયેલી યા બનેલી યા બનાવવામાં આવેલી છે એ બધી જ નષ્ટ થવાની છે, બધાનો અંત થવાનો છે. એટલે કે આ બધી જ વસ્તુ જો આકાશ, પૃથ્વી જ અને તમામ જીવ સૃષ્ટિ જો નાશવંત છે તો સનાતન છે શું? ઘણા બધા લોકો કે સનાતન એક ધર્મ છે, પણ ધ્યાન આપવા જેવી વાત છે કે હર ધર્મ કોઈ માણસે નિર્મિત કરેલો છે, માણસે બનાવેલો છે. એની એક રૂપરેખા, એનું એક નિયમ અને એના એક સિદ્ધાંતો મનુષ્ય અને મનુષ્યના સમાજે બનાવેલું છે. એટલે જો મનુષ્ય દ્વારા કોઈ પણ વસ્તુ બનેલી હોય એ કદાપી સનાતન ન હોઈ શકે. જો ઈશ્વરે આકાશ અને પૃથ્વી બનાવી એ જો સનાતન નથી તો ધર્મ કેવી રીતે સનાતન હોઈ શકે? કોઈ જાતિ કેવી રીતે સનાતન હોઈ શકે? કોઈ દેશ યા કોઈ કોઈના વિચારો કેવી રીતે સનાતન હોઈ શકે? એ પોસિબલ નથી. એટલે ઘણી બધી વખત જ્યારે એવો દાવો કરવામાં આવે છે કે સનાતન ધર્મ, તો એ વાત અહીંયા ખોટી ઠરે છે, કેમ કે અનંત આકાશ પણ ટકવાનું નથી. અનંત આકાશ પણ એક દિવસે વિલીન થઈ જવાનું છે. જો આ અનંત અદ્ભુત આકાશ વિલીન થઈ જવાનું છે, અલૌકિક પૃથ્વી વિલીન થઈ જવાનું છે, પૃથ્વી પર રહેનારા લોકો નાશ પામવાના છે, ખતમ થઈ જવાના છે, શૂન્યાવકાશ થઈ જવાનો છે, પ્રલય થઈ જવાનો છે, આ વિનાશ થઈ જવાનો છે, તો ધર્મ કેવી રીતે રહેવાનું? એટલે કોઈ ધર્મ, દુનિયાનો કોઈ પણ ધર્મ, હું બધા ધર્મની વાત કરું છું, કોઈ ધર્મ નામ નથી દેતો, તમામ ધર્મ દુનિયા અંદર જેટલા પણ ધર્મો છે એ કોઈ ધર્મ સનાતન નથી, કેમ કે એ માનવ નિર્મિત છે, માણસ અને સમાજ દ્વારા બનાવેલી એક પરંપરા છે. તે જ રીતે કોઈ જાતિ અનંત નથી, કોઈ સનાતન નથી. બધી જાતિ, ધર્મ, રીત રિવાજ અને બધી જ દુનિયાની સૃષ્ટિ અને બ્રહ્માંડની, એટલે કે સમગ્ર સૃષ્ટિની જે કંઈ વસ્તુઓ છે, બાબતો છે, એ બધું જ નાશવંત છે. તો કયું છે સનાતન? Who is eternal? કોણ છે અનંત? કોણ છે સદાકાલી? કોણ છે સનાતન? કોણ છે ઇમોર્ટલ? ઇમોર્ટલનો મતલબ અમર. કોણ છે એવું આ દુનિયામાં કે જેનો કદી નષ્ટ નથી થવાનો, જે કદી અંત નથી થવાનો? તો એ વિશે આપણે જાણવું જોઈએ. પ્રભુ ઈસુ આ વચનમાં કહે છે, માથી ચોવીસમાં અધ્યાયના પાંત્રીસમાં વચનમાં પ્રભુ ઈસુ પોતે કહે છે, આકાશ તથા પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો જતી રહેશે નહીં. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પ્રકટીકરણમાં જોઈએ કે નવું આકાશ અને નવી પૃથ્વી ઈશ્વરે નિર્માણ કર્યા અને આ જે જીવ સૃષ્ટિમાં અત્યારે આપણે રહીએ છીએ, જે પૃથ્વી પર આપણે રહીએ છીએ, જે આકાશને આપણે થોડું ઘણું પણ નિરખી રહ્યા છીએ, બધું જ નાશવંત છે. એ અંત એનો એક દિવસ થઈ જશે, વિલીન થઈ જશે બધું જ. પણ પ્રભુ ઈસુનું વચન કહે છે, આકાશ તથા પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો, મારા સંબંધીની વાતો ક્યારેય નાશ નથી પામવાની. એટલે કે હું જે છું, મારું જે અસ્તિત્વ છે, મારું મારું જે આઈડેન્ટિટી છે, હું જે છું, મારું અસ્તિત્વ એ કદી નાશ નથી પામવાનું. એટલે કે ઈશ્વર સનાતન છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ઈશ્વર સનાતન છે, એ સિવાય બીજું કાંઈ જ નહીં. તેને માટે બહુ સુંદર શબ્દ છે પરમેશ્વર, પરમ ઈશ્વર, ઈશ્વરોનું પણ ઈશ્વર એ જ સનાતન છે. બાકી કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ કોઈ રીત રિવાજ કદાપી સનાતન હોઈ શકે નહીં. કેમ કે બાઇબલ એ વાતનો પુરાવો આપે છે કે અનંત આકાશ પણ એક દિવસે નાશ પામવાનું છે, અલૌકિક જીવ સૃષ્ટિ પણ એક દિવસે નાશ પામવાની છે. તો બધું જ જો ખતમ થઈ જવાનું છે તો પૃથ્વી પર બનેલી વિચારધારાઓ, પૃથ્વી પર બનેલી સંપ્રદાયો, પૃથ્વી પર બનેલા ધર્મ અને પૃથ્વી પર બનેલી જે કંઈ રીત રિવાજો બધું જ નષ્ટ થઈ જવાનું છે. તો પરમેશ્વરની વાતો, પરમેશ્વર સંબંધની જે વાતો, ઈશ્વરીય વાતો, જેને આપણે શું કહેવાય એને, કોઈ મારી પાસે વ્યાકરણમાં શબ્દ પણ નથી ઈશ્વરને રજૂ કરવા માટે. જે અલૌકિકતા છે, જે અપરંપાર ઈશ્વરનો મહિમા છે, એ કદી નષ્ટ નથી થવાનો. એટલે કે સનાતન આપણો પરમેશ્વર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. ઈશ્વર સિવાય આ દુનિયામાં, પરમેશ્વર સિવાય આ દુનિયામાં બીજું કાંઈ જ સનાતન નથી. એટલે સનાતન શબ્દને બહુ ગહેરાઈથી તમે સમજી લો, બહુ ધ્યાનથી તમે સમજી લો. સનાતન કોઈ પણ વસ્તુ નથી, કોઈ પદાર્થ નથી, કોઈ આકૃતિ નથી. સનાતન ફક્ત અને ફક્ત આપણો પરમેશ્વર છે. તો ઘણા બધા લોકો ઈશ્વર સનાતન, ઈશ્વરને ઓળખી ન શકવાની ગંભીર ભૂલને કારણે ઈશ્વરને બનાવી રહ્યા છે, ઈશ્વરને કલ્પી રહ્યા છે, ઈશ્વર વિશે કલ્પનાઓ કરી રહ્યા છે અને અલગ અલગ પ્રકારે ઈશ્વરનું નિર્માણ કરે છે. આપણે કોઈનું નામ નહીં દઈશું, પણ આવું તેવું કંઈ કેટલી બધી કલ્પનાઓથી તેઓ ઈશ્વરનું નિર્માણ કરી રહ્યા છે. ઈશ્વર હોવાનો તેઓ દાવો કરે છે, આ અમારા ઈશ્વર છે. એ માણસ સનાતન ઈશ્વરથી દૂર જઈ રહ્યો છે. અફસોસ છે એવા લોકોને કે જેઓ મૂર્તિ પૂજામાં રત છે. વિભિન્ન પ્રકારના નામો કોઈને હું નથી દેતો, વિવિધ પ્રકારની આકૃતિઓ બનાવીને એમની ઉપાસના કરે છે અને સમજે છે આ અમારો સનાતન ઈશ્વર છે. વાસ્તવમાં એવું સંભવ નથી. તમે ઈશ્વરની રૂપમાં ન આકાશ, અનંત આકાશની કલ્પના કરી શકો, ના અલૌકિક આ પૃથ્વીની કલ્પના કરી શકો, તો પછી કોઈ પદાર્થની કલ્પના કેવી રીતે કરી શકો? કેમ કે અનંત આકાશ પણ એક દિવસે નાશ પામવાનું છે, આ અલૌકિક જે પૃથ્વી છે, જીવસૃષ્ટિ છે, એ પણ એક દિવસે નાશ પામવાની છે. અને એટલા માટે લોકો કોશિશ કરી રહ્યા છે કે મૂર્તિ દ્વારા ઈશ્વરને ઓળખવાનો પ્રયાસ અને તેવી નાહકનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યા છે. અને આપણા બાઇબલની અંદર પણ એનું વર્ણન આપણે વાંચીએ. અને એક વ્યક્તિનું હું ઉદાહરણ આપું છું, અને એ વ્યક્તિનું અસલી નામ હતું ઇબ્રામ. એ વ્યક્તિનું નામ હતું ઇબ્રામ, એનું અસલી નામ હતું ઇબ્રામ. અને કાસદીઓના ઉરમાં એ રહેતો હતો અને એ લોકોના સમાજની અંદર મૂર્તિ પૂજા જબરજસ્ત રીતે કામ કરતી હતી. કેમ કે ઈશ્વરની ખોજ કરતા કરતા તેઓ થાકી ગયા હતા, એટલે એ લોકોએ શું કર્યું કે પોતાની કલ્પનાઓના આધારે મૂર્તિ બનાવવાનો શરૂ કર્યું. અને એ મૂર્તિ બનાવતા બનાવતા એક એવી પરંપરા શરૂ થઈ, એવી વિચારધારા શરૂ થઈ ગઈ કે લોકો વિભિન્ન પ્રકારની આકૃતિઓની મૂર્તિ બનાવવા માંડ્યા અને એમને દેવ દેવી યા અલગ અલગ રીતે ઈશ્વર માનવાની કોશિશ કરવા લાગ્યા. અને એ બાબતને જોઈને આ ઇબ્રાહિમનો જે બાપ હતો તેરાહ, એણે એક ધંધો ચાલુ કર્યો અને એ ધંધો હતો મૂર્તિઓ બનાવી અને વેચવી. તો કહેવાનો મારો ભાવાર્થ એ છે કે લોકો મૂર્તિ પૂજા દ્વારા મૂર્તિ બનાવીને ઈશ્વરની પરિકલ્પના કરવા લાગ્યા, એટલે સનાતન ઈશ્વરને નાશવંત તરફ લઈ જઈ રહ્યા છે. એટલે એ બહુ મોટી ગલતી કરી રહ્યા છે. મૂર્તિ પૂજા એ બહુ અઘોર પાપ છે, ખતરનાક પાપ છે અને એ ઈશ્વરનો નકાર કરે છે, ઈશ્વરને, ઈશ્વરના અસ્તિત્વને નકારે છે. તો આપણે જોઈએ અહીંયા કે એ જમાનાની અંદર, ઇબ્રાહિમના જમાને મૂર્તિ પૂજા બહુ ભારે વકરી ગઈ હતી અને એ ધંધો બની ગયો હતો અને એના પિતા પોતે મૂર્તિઓ બનાવીને વેચતા હતા અને એ કુટુંબમાં ઇબ્રાહિમનો જન્મ થયો, એટલે સ્વાભાવિક છે એ પણ એ જ વિચારધારા, એ જ મેન્ટાલિટીમાં હતો. હું અને તમે જે પ્રદેશમાં જન્મીએ છીએ, જે સમાજમાં જન્મીએ છીએ, દેશમાં જન્મીએ છીએ, જે ધર્મમાં જન્મીએ છીએ, જે જાતિમાં જન્મીએ છીએ, એનો યેન કેન પ્રકારે આપણા પર એનો પ્રભાવ પડે જ છે. તમે ગમે એટલું કહેતા હશો, ગમે એટલું તમે વિચારતા હશો, પણ એ સંસ્કૃતિ અને પરંપરાનો પ્રભાવ તમારા જીવન ચરિત્ર પર અવશ્ય પડે છે. અને એમ ઇબ્રાહિમના જીવનમાં પણ એ મૂર્તિ પૂજાનો પ્રભાવ થોડો અંશે યા જેટલો પણ હશે, પણ એના પર એ પ્રભાવ હતો. અને આવા સમયમાં કોઈ મૂર્તિ જો બોલી ઉઠતે કે ભાઈ હે ઇબ્રાહિમ, હું તને કહું છું કે તું અહીંથી નીકળ, તારા બાપનું કુટુંબ છોડીને હું જે તને જગા બતાવું ત્યાં જા, તો એ સ્વાભાવિક રીતે એ મૂર્તિને ભગવાન માની લેતે, ઈશ્વર માની લેતે. પણ એવું બન્યું નહીં. ઈશ્વરે જોયું કે આ મૂર્તિ પૂજા એટલી ભયંકર વકરી રહી છે અને આ ઇબ્રાહિમ લગાતાર એની અંદર તરબોળ બની રહ્યો છે કે હવે શું કરવું? તો એના માટે એક જ બાબત શક્ય હતી અને તેથી અલૌકિક ઈશ્વરનું એને સાથે પરિચય કરાવો. હાલેલુયા.
બોલો હાલેલુયા. અને આ બાબત આપણે બહુ ધ્યાનથી સાંભળીએ. ઉત્પત્તિ તેનો બારમો અધ્યાય અને એના પહેલા વચનને આપણે વાંચીએ. ઉત્પત્તિ બારમા અધ્યાયના પહેલા વચનમાં લખ્યું છે, યહોવાએ ઇબ્રાહિમને કહ્યું. હાલેલુયા. તાળી પાડીએ આપણે, હાલેલુયા. જો પહેલી વખત જ્યારે ઇબ્રાહિમની સાથે પરમેશ્વરનો પરિચય થાય છે ત્યારે એ દર્શન નથી આવતો. તમે જ્યારે તમે જ્યારે પંદરમાં અધ્યાયના પહેલા વચનમાં જોશો ને, લખ્યું છે, એ વાતો પછી યહોવાનું વચન દર્શનમાં ઇબ્રાહિમ પાસે આવ્યું. દર્શન બિલકુલ અલગ અલગ વાત છે અને સીધે સીધી વાતચીત બિલકુલ અલગ વાત છે. દર્શન એટલે અજાગ્રત અવસ્થામાં ઈશ્વર તમારી સાથે સ્વપ્નો દ્વારા, દર્શનો દ્વારા વાત કરે તે, અને દેખીતી રીતે દ્રશ્ય રૂપમાં યા તો સીધે સીધે ફેસ ટુ ફેસ જેને કહેવાય, પ્રત્યક્ષ રૂપમાં ઈશ્વર જ્યારે વાણી દ્વારા વાત કરે ત્યારે એ સીધે સીધી વાત કહેવાય. તમે જુઓ, ઇબ્રાહિમની સાથે એણે દર્શનમાં વાત નથી કરી યા કોઈ મૂર્તિના મૂર્તિ દ્વારા કોઈ વાત નથી કરી, પણ એણે સીધે સીધું ઈશ્વરે એને એક વાણી કહી અને વાણી હતી, યહોવાએ ઇબ્રાહિમને કહ્યું, તું તારો દેશ તથા તારા સગા તથા તારા બાપનું ઘર મૂકીને જે દેશ હું તને દેખાડું તેમાં જા. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આ વચનને બહુ ગહેરાઈથી સમજવાની જરૂર છે કે ઇબ્રાહિમ હંમેશા ઈશ્વર વિશેની કલ્પના પોતાના પિતાએ, એમના સમાજે, એ એ પ્રદેશના લોકોએ જે કલ્પનાઓ કરેલી ઈશ્વર વિશે, એ જ પ્રકારે ઈશ્વરને માનતો હતો. પહેલી વખત પરમેશ્વરે ઇબ્રાહિમની સાથે વાત કરી તો સ્વાભાવિક છે કે આ વાત એના માટે બહુ અલૌકિક બની ગઈ, કે એ તો મૂર્તિમાં માનતો હતો, અલગ અલગ પ્રકારના આકારમાં ઈશ્વરને ખોળી રહ્યો હતો. એનો સમાજ, એનો એનો દેશ, એનો પ્રદેશ, એના જાતિ ભાઈઓ, એનું કુટુંબ, આખા લોકો મૂર્તિની અંદર આસ્થા રાખતા હતા. અને પહેલી વખત એવું બન્યું કે ઇબ્રાહિમને એક વાણી આવી, એક વહી આવી, એક અવાજ આવ્યો, એક દિવ્ય વાણી આવી, એક આકાશવાણી આવીને કહ્યું, તું તારો દેશ તથા તારા સગા તથા તારા બાપનું ઘર મૂકીને જા. કેમ તારો દેશ? કેમ કે તારા દેશમાં મૂર્તિ પૂજાએ ભરડો લીધો છે, મૂર્તિ પૂજા વકરી ગઈ છે. કેમ? કેમ કે તારા સગા બધા જ અનૈતિક માતામાં પડી ગયા છે, મૂર્તિ પૂજામાં પડી ગયા છે, બધા જ અલગ અલગ પ્રકારની મૂર્તિઓ બનાવી, ખુદ તારો બાપ પણ મૂર્તિઓ બનાવીને વેચી રહ્યો છે. મૂર્તિ પૂજક પ્રદેશમાં એક ધંધો બનાવી લીધો છે. અને લખ્યું છે તારા બાપનું ઘર, તારા બાપને પણ કેમ છોડવાનું? કે તારા બાપ એ મૂર્તિઓ વેચીને એક ધંધો કરી રહ્યો છે. એટલે આ બધી જ પરિસ્થિતિમાં, ચાહે તે દેશના વિચાર હોય કે ચાહે સમાજનો વિચાર હોય કે તારે વ્યક્તિગત તારા બાપનો વિચાર, પણ બધી જ વસ્તુ સનાતન ઈશ્વરનો નકાર કરે છે. એટલે તારે ત્યાંથી નીકળવું પડશે અને મારે ને તમારે પણ નીકળવું પડશે. અને હું અને તમે નીકળી ગયા છે. પરમેશ્વરનો ધન્યવાદ આપો, તાળી પાડી આપણે, હાલેલુયા. અને એમ ઇબ્રાહિમને પરમેશ્વરે સીધે સીધી વાતચીત કરી. કયો ઇબ્રાહિમ કે જે મૂર્તિ પૂજા વિસ્તારની અંદર જન્મેલો, કયો ઇબ્રાહિમ કે જે મૂર્તિ પૂજા લગાતાર કરતો હતો, કયો ઇબ્રાહિમ કે જે લગાતાર એ જ પરિવેશમાં મોટો થયો હતો. અને એમ કરતા એ લગભગ પંચોતેર વર્ષનો હતો. પંચોતેર વર્ષના એક વયસ્ક વ્યક્તિને એની ઓરિજિનલ વિચારધારામાંથી બહાર કાઢવો બહુ મુશ્કેલ હતું.
મનને તમને કોઈ કે તમે આમ ને આમ ને આમ કરો, આમનું આમ કરો, તો તમે નહીં કરશો, કેમ કે તમે એ વિચારધારા હેઠળ છો, તમે એ એ પ્રભાવ હેઠળ છો, એટલે તમે એમાંથી બહાર નહીં નીકળો. એટલા માટે ઘણી બધી વખત કોઈ હિન્દુ યા કોઈ મુસ્લિમ યા કોઈ અન્ય ધર્મના લોકોને જ્યારે આપણે સુસમાચાર આપીએ છીએ, સુવાર્તા આપીએ છીએ, એમના માટે એ સ્વીકારવું ઘણું કઠણ બની જાય છે, કેમ કે એમની એ વિચારધારામાં એવો ગરક થઈ ગયા છે, જન્મજાત એ વિચારધારાથી પ્રભાવિત છે, એટલે એમને ખબર ન પડે. એટલે એ જ રીતે ઇબ્રાહિમને માટે પણ બહુ મુશ્કેલ હતું કે ઈશ્વરની વાણી સાંભળીને એ પ્રમાણે એણે કરવું. પણ એને માટે એક આશ્ચર્યની વાત બહુ થઈ ગઈ. કઈ વાત? કે આ ઈશ્વર તો વાત કરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આજે મારા ને તમારા જીવનમાં કોઈ આશ્ચર્યજનક ઘટના બનવી જોઈએ, કોઈ તમારા જીવનમાં સાક્ષી બનવી જોઈએ, તમારા અને મારા જીવનમાં કોઈ બાબત બનવી જોઈએ, તો જ તમને સત્ય ઈશ્વરનો પરિચય થશે. ત્યારે જ્યારે ઇબ્રાહિમને બહુ આશ્ચર્ય થયું કે આટલા વર્ષોથી હું પંચોતેર વર્ષથી મૂર્તિ પૂજા કર્યો છે, મારો સમાજ મૂર્તિ પૂજા કરે, કોઈ ઈશ્વર બોલતો નહીં, આ કયો ઈશ્વર છે કે જે મારી સાથે વાત કરે છે, મારી સાથે વાતચીત કરે છે અને મને આહવાન આપે છે, મને અહીંથી નીકળવાની વાત કરે છે? નક્કી આ ઈશ્વર છે. એને ઈશ્વરનો પરિચય મળી ગયો, સનાતન ઈશ્વરનો પરિચય મળી ગયો. તાળી પાડી આપણે, હાલેલુયા. અને બન્યું શું કે એ મૂર્તિ પૂજા પંચોતેર વર્ષથી કર્યો હતો, એટલે કે એની ઉંમર પંચોતેર, લગભગ ઘણા વર્ષોથી મૂર્તિ પૂજા કરતો હતો, એટલે એના મનોવિચારમાં હજી પણ યેન કેન પ્રકારે મૂર્તિ પૂજા આવતી હતી. અને એટલા માટે બન્યું શું કે ઉત્પત્તિ બારમાંથી એના સાતમા વચન અંદર તમે જુઓ, ઈશ્વરે જ્યારે એની સાથે વાતચીત કરી પછી એની પ્રતિક્રિયા જુઓ. અને યહોવાએ ઇબ્રાહિમને દર્શન આપીને કહે કે હું તારા વંશજોને આ દેશ આપીશ, ને જે યહોવાએ તેને દર્શન આપ્યું હતું તેને સારું, બહુ ધ્યાનથી સાંભળજો, તેને સારું તેણે ત્યાં વેદી બાંધી. શા માટે એણે વેદી બાંધી? ઈશ્વરે કોઈ ફરમાન કર્યું? ઈશ્વરે તો કીધું તું તારા દેશ, તારા સગા અને તારા બાપનું ઘર મૂકીને જા, એવું નહીં તું કીધું કે મારા નામથી તું વેદી બનાવ. વલ્લભભાઈ પેલો પાછલા પંચોતેર વર્ષથી મૂર્તિ પૂજામાં હતો, એટલે એના આંતરિક મનોભાવમાં મૂર્તિ પૂજા ઘર કરી ગઈ હતી. એટલે એક નહીં તો બીજી રીતે એણે મૂર્તિ બનાવી. મૂર્તિ એટલે કે એક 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 મંચ બનાવ્યું, એક વેદી બનાવી, એક જગ્યા બનાવી, એક સ્થાન બનાવ્યું, જેને આપણે ગુજરાતી ભાષામાં થાનક કહીએ છીએ. એક નાનકડું થાનક બનાવ્યું, કેમ કે એને દર્શન મળ્યું. પહેલાં વાત કરી હતી, હવે દર્શન મળ્યું. અચેતન અવસ્થામાં એની સાથે ઈશ્વરે દર્શનમાં વાત કરી, તો એણે મનોમન માની લીધું કે આ જગ્યા પર ઈશ્વર નિવાસ કરે છે, એટલે ત્યાં એણે વેદી બાંધી દીધી. ઇબ્રાહિમની જીવન ચરિત્ર દ્વારા તમે શીખો. કદાચ તમે અત્યારે જ્યારે શરૂઆત કરી રહ્યા છો પ્રભુ ઈસુ પાસે આવવાની, હજી પણ તમારી જૂની પરંપરાઓમાં કોઈક વિચાર તમારા પર પ્રભાવિત થાય છે કે કેમ? જોઈએ કે ઇબ્રાહિમે શરૂઆતની અંદર એક વેદી બાંધી. તો ધ્યાન આપો, હજી બહુ લોજિકલ વાત કરું છું, કેમ કે એ જ બાબતથી એ બહાર નીકળ્યો, હજી પૂરેપૂરો નીકળ્યો નથી, હજી હમણાં જ ઈશ્વરે વાત કરી, હવે એને દર્શન આપ્યું, બહુ નજીકના સમયગાળામાં બન્યું. એટલે પાછલા ઘણા વર્ષોથી મૂર્તિ પૂજા કરતો હતો, તે જે બનાવેલી મૂર્તિને નહીં પણ એણે પોતે બનાવીને એવું માની લીધું કે અહીંયા ઈશ્વર છે. તો ઇબ્રાહિમે પોતાની પરંપરાને સમજ પ્રમાણે એક વેદી બનાવી અને શું લખ્યું છે? તેને સારું. કોને માટે વેદી બનાવી એણે?
અત્યાર સુધી મૂર્તિ બનાવતો તો પોતાના માટે, હવે યા એના પપ્પા બનાવતા, જે બી સમાજ બનાવતો, હવે એને મને લાગ્યું આ જે ઈશ્વરે મારી સાથે વાત કરી અને જે ઈશ્વરે મને દર્શન આપ્યું એના નામથી હું બનાવું છું. કે એણે એ પરંપરાને હજી પૂરેપૂરી છોડી નથી, હજી એના મનોવિચાર પર એનો પ્રભાવ છે. વિશ્વાસમાં આવ્યા પછી પણ ઘણા બધા લોકોના દિલો દિમાગમાં જૂની સંસ્કૃતિ, જૂના વિચારો ઘર કરી જાય છે, નીકળતા નથી. કઠણ હોય છે, હજુ શરૂઆત છે. આગળ જોઈએ અને આઠમું વચન વાંચીએ એ જ અધ્યાયનું. અને યહોવાએ ઇબ્રાહિમને દર્શન આપ્યું કે હું તારા વંશજોને આ દેશ આપીશ, ને જે યહોવાએ તેને દર્શન આપ્યું હતું તેને સારું તેણે ત્યાં વેદી બાંધી અને ત્યાંથી નીકળીને બેથેલની પૂર્વગરમ જે પર્વત છે ત્યાં તે ગયો અને તેણે ત્યાં તંબુ માર્યો. ધ્યાનથી સાંભળજો, પર્વત પર ત્યાંથી પશ્ચિમે બેથેલ તથા પૂર્વે આય હતું અને ત્યાં તેણે યહોવાને સારું, બહુ ધ્યાનથી શબ્દો સાંભળજો, કામ લાગશે આગળ આપણે આ સંદેશમાં. પહેલાં એને સારું એટલે યહોવાને સારું, પછી પાછો શબ્દ લખ્યો યહોવાને સારું એક વેદી બાંધી ને યહોવાને નામે પ્રાર્થના કરી. તાળી પાડી આપણે, હાલેલુયા. હવે થોડોક એનામાં ફરક પડી રહ્યો છે. પહેલાં એણે વેદી બાંધેલી પણ પ્રાર્થના નહીં કરેલી. હા, આ મારો ઈશ્વર જેણે મને મારી સાથે વાતચીત કરીને જેને મને દર્શન આપ્યું, હા મારો ઈશ્વર એમ કરીને સ્થાપના કરી, પણ પ્રાર્થના નથી કરી. પહેલી વેદીમાં પ્રાર્થના નથી દેખાતી, સ્થાપના દેખાય છે. સ્થાપના કંઈક ઈશ્વરના નામે આ મારો ઈશ્વર જે મારી સાથે વાત કરે છે ને એનું આ જગ્યા છે, બહુ પવિત્ર, it is very Holi, બહુ પવિત્ર છે એમ કરીને એક વેદીનું એક સ્થાન બનાવ્યું. પછી પાછી આગળ જતાં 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 એણે બેથલની અંદર એક વેદી બનાવી અને હવે એણે પ્રાર્થના કરી. એના જીવનમાં એક નવો વળાંક હવે પ્રાર્થના કરતો થઈ ગયો. તાળી પાડી આપણે, હાલેલુયા. પૂજા અને પ્રાર્થનામાં બહુ ફરક છે. પૂજામાં તમે વસ્તુ અર્પણ કરો છો, પ્રાર્થનામાં તમે સમર્પણ કરો છો. પ્રાર્થના તમે આંખ બંધ કરીને અનંત ઈશ્વરને યાદ કરો છો, એ પ્રાર્થના છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એણે બે કામ સાથે કર્યા. પહેલું કામ એણે વેદી બનાવી, ત્યાં હજી જૂના વિચારોના કામ કરી રહ્યા છે, અને બીજું નવા વિચાર આવે કે એને પ્રાર્થના કરી. જોયું, બે વિચારોનો સમન્વય દેખાય છે. પહેલાં બિલકુલ પ્રાર્થના નથી, વેદી બનાવી. બહુ ધ્યાન આપવા જેવી વાત છે. પહેલાં વેદી બનાવી, પછી એણે બીજી વખત વેદી પણ બનાવીને સાથે સાથે નવા વિચાર દ્વારા, નવી સમજ દ્વારા એણે હે યહોવા પરમેશ્વર એમ કરીને એણે પ્રાર્થના કરી. બે બાબતો થઈ. હવે આપણે આગળ વાંચીએ, તેરમો અધ્યાય ચોથું વચન વાંચીએ. અને જે ઠેકાણે તેણે પહેલાં વેદી બાંધી હતી, પહેલી વેદી, પહેલા નંબરની વેદી, જ્યાં પ્રાર્થના કરી નહોતી, જે ઠેકાણે તેણે પહેલા વેદી બાંધી હતી ત્યાં લગી તે ગયો અને ત્યાં ઇબ્રાહિમે યહોવાને નામે પ્રાર્થના કરી. તાળી પાડી આપણે, હાલેલુયા. એને હવે અહેસાસ થવા માંડ્યો, પહેલા નંબર પર જે મેં વેદી બાંધેલી ત્યાં મેં શું નહોતું કર્યું? પ્રાર્થના નહોતી કરી. બીજા નંબરની વેદી બાંધી ત્યાં મેં પ્રાર્થના કરી. અરે આ તો અધૂરું રહી ગયું. એના વિચારો ધીરે ધીરે બદલાઈ રહ્યા છે. થોડું સનાતન ઈશ્વરને સમજી રહ્યો છે. એના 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 વિચારોમાં નવીનીકરણ થઈ રહ્યું છે, કંઈક રિસ્ટોરેશન થઈ રહ્યું છે, કંઈક કંઈક પરિવર્તન આવી રહ્યું છે. અને લાગ્યું અરે યાર, ત્યાં મેં વેદી બાંધી હતી પણ ત્યાં તો પ્રાર્થના કરવાનું રહી ગયું. પાછો એ જગ્યા પર ગયો ને એણે ત્યાં પ્રાર્થના કરી. તાળી પાડીએ ને આપણે, હાલેલુયા.
હજી આપણે વચન વાંચીએ, તેરમો અધ્યાય અઢારમું વચન. અને ઇબ્રાહિમે પોતાનો તંબુ પાડીને મામરેના એલોન વૃક્ષો જે હેબ્રોનમાં છે તેઓ તળીને આવીને રહ્યો. જો હવે બીજી જગ્યા પર ગયો, બેથલમાંથી હવે હેબ્રોનમાં ગયો. ત્યાં યહોવાને નામે તેણે એક વેદી બાંધી. જો અહીંયા ફરી પાછી વેદી બાંધી, પ્રાર્થના નથી કરી અહીંયા પણ એને. અને ફરી પાછું એ જૂના વિચારોના પ્રભાવિત એને તંબુ બી માર્યો અને રહેવાનું ચાલુ કર્યું અને ત્યાં એક વેદી બાંધી. ઉત્પત્તિ એકવીસમાં અધ્યાયના તેત્રીસમાં વચનમાં લખ્યું છે, અને ઇબ્રાહીમે, જો નામ બદલાઈ ગયું એનું, ફક્ત નામ નહીં બદલાયું, વિચાર બદલાઈ ગયો. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણે વિચારો બદલવાની જરૂર છે, ધર્મ બદલવાની કોઈ જરૂર નથી, દેશ બદલવાની કોઈ જરૂર નથી, પહેરવેશ બદલવાની કોઈ જરૂર નથી, વિચાર બદલવાની જરૂર છે. આપણી સમજને બદલવાની જરૂર છે, આપણી વિચારધારાને બદલવાની છે. આપણે મૂર્તિ પૂજામાંથી સનાતન ઈશ્વરની ઓળખાણ તરફ જવાની જરૂર છે. હવે જુઓ, ત્રણ વેદી બનાવ્યા પછી એના વિચારોમાં શું પરિવર્તન આવે છે. લખ્યું છે, એનું નામ પરમેશ્વરે ઇબ્રાહિમમાંથી પછી ઇબ્રાહિમ કરી દીધું. હવે એક નવી ઓળખાણ, તમારી બી એક નવીનીકરણ. બાઇબલમાં લખ્યું છે નવો જન્મ એટલે કે બપ્તિસ્મા લેવું પડશે, પ્રભુ ઈસુનો સ્વીકાર કરવો પડશે. અને ઇબ્રાહિમે બેરસેબામાં એક એસેલ વૃક્ષ રોપ્યું, પથ્થરની વેદી બનાવી નથી. ને ત્યાં યહોવા, પછી આગળ શબ્દ તમારે વાંચવાનો. આપણે જે સંદેશ શીખી રહ્યા છે એ અહીંયા લખેલું છે. આપણે કયો સંદેશ શીખી રહ્યા છે? સનાતન પરમેશ્વર. સનાતન શબ્દ પર આપણે શીખી રહ્યા છે. અત્યાર સુધી યહોવાને નામે, યહોવાને નામે પહેલાં લખ્યું તેને સારું, પછી યહોવાને સારું, પછી યહોવાના નામે અલગ અલગ શબ્દો લખ્યા. હવે તમે બિલકુલ પરમેશ્વરની નવી પહેચાન જોઈ શકો છો. ત્યાં યહોવા સનાતન ઈશ્વરને નામે પ્રાર્થના કરી. તાળી પાડી આપણે, હાલેલુયા. જો એના વિચારમાં કેટલું ધરમૂળથી ફેરફાર થઈ ગયો. લગાતાર પ્રભુની સંગતમાં આગળ વધતા વધતા હવે એની સમજૂતી સમજણ બદલાઈ ગઈ, એને વિચારધારા બદલાઈ. હવે સમજી ગયો કે જે પ્રદેશમાં મારો જન્મ થયેલો, મૂર્તિપૂજક પ્રદેશમાં, જ્યાં મારો બાપ મૂર્તિઓ બનાવીને વેચતો હતો, ધંધો ચાલતો હતો ઈશ્વરના નામે, એ બધું જ ધતિંગ હતું. હવે હું સત્ય ઈશ્વરને ઓળખી ગયો છું. હવે મારે કોઈ મૂર્તિની જરૂર નથી, કોઈની જરૂર નથી, કોઈ કોઈ બાબતની મને જરૂર નથી. હવે મને જરૂર છે પ્રાર્થનાની. અને કયા ઈશ્વરના નામે એણે પ્રાર્થના કરી? યહોવા સનાતન ઈશ્વર. સનાતન શબ્દ પહેલી વખત બાઇબલમાં અહીંયા જોવા મળે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. હું એ કહેવા માંગુ છું કે ક્યાં મૂર્તિઓ, ક્યાં મૂર્તિઓનો પ્રદેશ, ક્યાં મૂર્તિઓના સમાજ, ક્યાં મૂર્તિઓનો દેશ, એ છોડીને હવે અલગ પ્રદેશમાં જતા જતા એણે એવી સ્થાન પર ગયો અને ત્યાં બેરસેબામાં એક એસેલ વૃક્ષ રોપ્યું ને ત્યાં યહોવા સનાતન ઈશ્વરના નામે પ્રાર્થના. એસેલ વૃક્ષ રોપવા પાછળનું કારણ એ છે કે એસેલ જે વૃક્ષ છે ને એ બહુ વર્ષો સુધી જીવે છે. એ રૂપ એ વૃક્ષ રોપવા પાછળ એની મેન્ટાલિટી એ છે કે મારો ઈશ્વર પણ બહુ અદ્ભુત, બહુ અનંત અને બહુ અજાયબ છે. એટલે એણે સનાતન શબ્દ ત્યાં નામ વાપરેલું છે. ત્યાં કોઈ પથ્થર જેવી નિર્જીવ વસ્તુનો ઇસ્તેમાલ નહીં કર્યો, પણ જે જે વૃક્ષ રોપવાથી વૃદ્ધિ પામતો જાય, વૃદ્ધિ પામતો વિશાળ ઘટ વટવૃક્ષ બને, એ પ્રતીક આપે છે કે મારો ઈશ્વર પણ એવો અજાયબ ઈશ્વર છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
અત્યાર સુધી પથ્થરની નિર્જીવ વેદીઓ બાંધતો આવતો હતો, પણ હવે અસલ વૃક્ષ રોપીને સિદ્ધ કરે છે, મારો ઈશ્વર પણ આવો જ છે, અનંત, અદ્ભુત, જીવતો જાગતો. અને એટલે એણે પ્રાર્થના કરી ત્યારે શબ્દ વાપર્યો, યહોવા સનાતન પરમેશ્વર. આપણે સનાતન પરમેશ્વરમાં માનનારા લોકો છે. તાળી પાડી આપણા પરમેશ્વરને માટે. હાલેલુયા. તો હું જે તમારી આગળ વિચાર મૂકું છું તે બહુ જબરજસ્ત છે કે સનાતન ઈશ્વરને ઓળખો. ધર્મ બરમ જવા દો, કોઈ ધર્મની જરૂર નથી, કોઈ સંપ્રદાયની જરૂર નથી, કોઈ પરંપરાની આપણને જરૂર નથી. આપણને જરૂર છે સનાતન પરમેશ્વરની. હાલેલુયા.